આ પ્રકારે કહી શકાય કે પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય ત્યારે વન્ય પ્રાણીઓ માટે સાસણ ગીર સોમનાથ જિલ્લાનું વધુ મહત્વ હોય ત્યારે AMRELI જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુખ સુવિધાઓ વધારીને 21 કરોડ જેવી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ વનમંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ધારીના સફારી પાર્કમાં પર્યટકોને વધુને વધુ સુવિધાઓ પ્રાપ્ત થાય અને પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા સરકારનું આગવું આયોજન ખરા અર્થમાં સાર્થક સાબિત થતું હોય તેમ આજે જુનાગઢ વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેની વન્ય પ્રાણી વરુ સફારી પાર્કમાં લવાયા હતા. આ તકે સાંસદ કહી શકાય કે નારણ કાછડિયા, કૌશિક વેકરિયા જેવી કાકડિયા સહિતના નેતાઓ ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે પર્યટકો માટે 21 કરોડની અલાયદી અલગ અલગ સફારી પાર્કમાં સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જ્યાં વન વિભાગ દ્વારા પર્યટકો માટે વનમંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું.
જંગલ સફારી દક્ષિણમાં મધ્ય ગુજરાતની બાજુ આપણે રતનમહાલ, જાંબુ ઘોડામાં પણ બે હમણાં જ શરૂ કરવા જવાનું છે. એની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે, એનું ઉદ્ઘાટન પણ હમણાં જ છે. આ રીતે આજના સમયમાં જે પ્રવાસીઓ છે એને કોઈ જંગલ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો કરતાં ગમે એવી સારી સુવિધાઓ હોય તો પણ શહેરો કરતાં આવા જંગલ, જ્યાં કુદરતી સૌંદર્ય છે, જ્યાં પ્રકૃતિ છે, ત્યાં બધાને જવું છે. વાર તહેવારે આપણે જોતા હોઈએ છીએ કે બધા જ મોટા શહેરોમાંથી બાકીના બીજા વિદેશ.